Mahant prasangam ગુરુપદે આવ્યાનો પ્રથમ દિવસ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગાદી પર આવ્યા તેનો પ્રથમ જ દિવસ હતો. તે દિવસે સવારે પારાયણમાં સ્વામીશ્રી પધાર્યા. જે રીતે સ્ટેજ પર આવે એ રીતે ભગવાનને પગે લાગ્યા. viveksagar સ્વામીને મળવા ગયા અને નમીને પગે લાગ્યા. સ્વામીશ્રી પહેલાની જેમ જ સાઈડના સોફા પર બેસતા તે સોફા પર બેસવા જતા હતા. ત્યાં જ પૂજ્ય શ્રુતિપ્રિય સ્વામીએ કહ્યું કે, સ્વામી હવે આપને અહીંયા બિરાજમાન થવાનું છે. સ્વામીશ્રી કેટલા નિર્માની છે કે તેમને ગુરુપદે છું તેનું સહેજે અનુસંધાન જ નથી. આ સ્વામીશ્રીની સ્વાભાવિક પ્રકૃતિ પહેલેથી સહેજે રહી છે જે આપણને અત્યારે પણ અનુભવાય છે કે સ્વામીશ્રીને ગુરુપદે છું એવું સહેજ અત્યારે પણ લાગતું નથી. આવો દાસભાવ, નિર્માનીપણું આપણા જીવનમાં પણ આવે તે સ્વામીશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ. સ્વામીશ્રીના આ દિવ્ય પ્રસંગને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ પ્રસંગમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજના બીજા ક્યાં ગુણોના દર્શન થાય છે? કોમેન્ટમાં જણાવો.